નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સરથાણા વિસ્તારમાં પાટીદાર આંદોલન સમયે રેલી અને ઉગ્ર ભાષણના કેસમાં સુરત કોર્ટે હાર્દિક પટેલને નિર્દોષ જાહેર કર્યો હતો. સાથે સાથે વડોદરાની હોડી દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. સુરતના સરથાણા વિસ્તારમાં પાટીદાર આંદોલન સમયે રેલી અને ઉગ્ર ભાષણના કેસમાં સુરત કોર્ટે હાર્દિક પટેલને મોટી રાહત આપી છે. કેસની સુનાવણીમાં હાર્દિક પટેલ કોર્ટમાં હાજર રહ્યો છે, ત્યારે કોર્ટે હાર્દિક પટેલને નિર્દોષ જાહેર કર્યો હતો. સુરતના સરથાણા વિસ્તારમાં પાટીદાર આંદોલન સમયે રેલી અને ઉગ્ર ભાષણના કેસમાં સુરત કોર્ટે હાર્દિક પટેલને જણાવ્યું હતું કે 7થી 8 વર્ષ જૂનો કેસ હતો, તેમાં સુરત કોર્ટે મને નિર્દોષ છોડ્યો છે. મારું એવું માનવું છે કે મારા પર જેટલા પણ કેસ હતા તેમાં મોટા ભાગના કેસમાં હું નિર્દોષ છૂટ્યો છું. મારા જેટલા પણ વકીલ હતા તેમણે સત્ય મુદ્દાઓ કોર્ટ સમક્ષ ઉજાગર કર્યા અને દલીલો કરી તથા તેના જ કારણે કોર્ટનો જે ચુકાદો આવ્યો છે તેને હું માન્ય રાખું છું. હાર્દિક પટેલે વધુમાં જણાવ્યું હતું કે હું પહેલાથી જ કહેતો હતો કે સત્યનો વિજય થાય છે. કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપવા બાબતે હાર્દિક પટેલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રામ મંદિરના આમંત્રણને ઠુકરાવે તે પાર્ટીમાં કોઈ હિન્દુ કઈ રીતે રહી શકે? અત્યારે એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. અગાઉ ખંભાતના ધારાસભ્ય પણ રાજીનામું આપ્યું હતું. આવનારા સમયમાં ઘણા એવા લોકો છે જે ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાશે. વડોદરાની ઘટના બાબતે પણ હાર્દિક પટેલે નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે આ ખૂબ જ દુઃખ આપનારી ઘટના છે. ભગવાન બાળકોના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.
વડોદરાની ઘટના ખૂબ જ દુઃખદ છે. જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય, સ્વાભાવિક છે એના ઉપર શું વીતતી હશે એ આપણે બધા જાણતા હોઈએ છીએ. ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપે અને એમના માતા પિતાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે. ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે એવી પ્રાર્થના કરું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.